ફાગણી પૂનમ આવી રહી છે ત્યારે ફાગોત્સવની ધૂમ ચારે કોર જોવા મળી રહી છે. રસ્તાઓ પર સંભળાઈ રહ્યો છે નાદ, જય રણછોડ માખણચોર. અમદાવાદ ડાકોર રોડ પર ભક્તોનું ઘોડાપુર આવ્યું છે. ફાગણી પૂનમના મેળાને લઈ ભક્તો જઈ રહ્યા છે ડાકોર. ભક્તો રોડ પર ગરબા ગાતા જોવા મળ્યા. અમદાવાદથી ડાકોરના રસ્તા પર સેવા કેમ્પ પણ કાર્યરત થઈ ગયા છે. પદયાત્રીને મેડિકલ સેવા મળી રહે તેવી પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ફાગણી પૂનમ ડાકોર અનેક લોકો જે છે ભાવિ ભક્તો પદયાત્રા કરીને ડાકોર પહોંચતા હોય છે, ત્યારે અમદાવાદથી ડાકોરનો જે મુખ્ય માર્ગ છે તે તમામ જગ્યાએ સેવા કેમ્પો અને પદયાત્રીઓનું જે છે ઘોડાપૂર જે છે તે જોવા મળી રહ્યું છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે રાસકા ગામ છે તેની આ બાજુબાજુ જે વિસ્તાર છે ત્યાં મોટી સંખ્યામાં લોકો પદયાત્રા કરીને ડાકોર જે છે તે પહોંચી રહ્યા છે. ખાસ કરીને હોળી ધૂળેટી તહેવારના દિવસે ડાકોરની અંદર ખૂબ મોટો ઉત્સવ જે છે ઉજવાતો હોય છે. રાજા રણછોડના નાથ સાથે આ આખો સમગ્ર માર્ગ છે ગુંજી ઉઠ્યો છે. સાથે સાથે જ્યાં સેવા કેમ્પો છે ત્યાં પણ લોકો જે ગુજરાતી ગરબા કહેવાય તે ગરબા જે ગરબા ગાતા પણ જોવા મળે છે. એટલે કે આનંદ ઉલ્લાસ સાથે લોકો જે છે એ ડાકોર પહોંચી રહ્યા છે. કેટલાક પદયાત્રીઓ જે છે તેમની સાથે સીધી વાત કરીશું. તમે ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
અચ્છા, ડાકોર તમે ચાલતા જઈ રહ્યા છો, આ વખતે કેવો આનંદ?
બહુ સરસ મજાનો આનંદ છે. સૌ ગરબા ભગવાનના સરસ મજાના ગીતડા ગાતા ગાતા નાચતા કૂદતા જાય છે.
કેટલા વર્ષથી તમે ડાકોર ચાલી રહ્યા છો?
હું લગભગ મારે અઠ્યાવીસમું વર્ષ છે.
અઠ્યાવીસ વર્ષથી તમે ડાકોર પદયાત્રા ચાલી રહ્યા છો. શરૂઆતથી માંડી અત્યાર સુધી તમને કેવા કેવા ફેરફારો જોવા મળે? ખાસ કરીને મોટી સંખ્યામાં સેવા કેમ્પો પણ હવે જોવા મળતા હોય છે.
સેવા કેમ્પ અત્યારે દર સાલ કરતાં આ ફેરા અન્યથી અન્ય વધારે છે અને બહુ સરસ મજાની સુવિધાઓ પણ છે. ડાકોર જતા પદયાત્રીઓને કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નડે તો એના માટેના સેવા કેમ્પો પણ છે, મેડિકલો પણ છે, બધી રીતનું બહુ સરસ મજાનું છે.
બિલકુલ, અનેક સેવા કેમ્પો જે છે એ ડાકોર જવાના માર્ગ ઉપર જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં માત્ર ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યના લોકો પણ પદયાત્રા કરીને ડાકોર પહોંચી રહ્યા છે. ત્યારે જે ફાગણી પૂનમ છે, જે ડાકોર હોળી ધૂળેટી તહેવાર ખૂબ મોટા મોટી સંખ્યામાં ભક્તો ત્યાં પહોંચતા હોય છે અને ઉત્સવ ઉજવતા હોય છે. ત્યારે હાલ જે છે અમદાવાદથી ડાકોરના રોડ ઉપર સેવા કેમ્પો જે મોટી સંખ્યામાં ધમધમી રહ્યા છે અને લોકોની સેવા કરી રહ્યા છે. કેમેરામેન એકના મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad. ફાગણી પૂનમ ડાકોર માટે અનેક સેવા કેમ્પો ચાલી રહ્યા છે અને લોકો નિસ્વાર્થ ભાવે સેવા કરતા હોવો જોવા મળી રહ્યા છે. લાખોની સંખ્યામાં સેવા કેમ્પ છે. ક્યાંક તમને દવા મળશે, ક્યાંક નાસ્તો મળશે, તો ક્યાંક હજારોની સંખ્યામાં જમી શકે તેવા રસોડા જે છે તે પણ જોવા મળતા હોય છે.
અઠવાડિયા સુધી આ જે સેવા કેમ્પો છે સતત ચાલતા હોય છે અને મોટી સંખ્યામાં લોકો જે પદયાત્રા કરતા હોય છે તે પણ આ સેવાનો કેમ્પનો જે છે લાભ લેતા હોય છે. આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છો કે અમદાવાદનું એક મિત્ર મંડળ છે કે જેમના દ્વારા આ સેવા કેમ્પ ચલાવવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં આ સેવા કેમ્પનો પણ લાભ લેતા હોય છે. આજ નહીં પરંતુ સતત દસ વર્ષથી પણ વધારાનો સમયગાળો થઈ ગયો છે કે જે નિસ્વાર્થ ભાવે આજે છે સેવા કેમ્પ કરી રહ્યા છે અને લોકોને મન ભાવે તેવું ભોજન છે તે જમાડવામાં આવી રહ્યા છે. તેમની સાથે જ આપણે વાત કરશું. વિરેન્દ્રભાઈ, આજ એક સેવા કેમ્પ આપ ચલાવી રહ્યા છો, ખાસ કરીને કેટલા વર્ષથી આ તમે જે છે લોકોને જમાડવાની જે સેવા છે એ કરી રહ્યા છો આપ?
આ છેલ્લા લગભગ દસ અગિયાર વર્ષથી આ સેવા કેમ્પ અમારે ચાલે છે અને આ સેવા કેમ્પમાં અમારે ચોવીસ કલાક ચા નાસ્તો, એમાં ચા નાસ્તામાં અલગ અલગ ચીજો બનાવીએ છીએ. સવારમાં અલગ, બપોરમાં અલગ અને બે ટાઈમનું ભોજન. બે ટાઈમના ભોજનમાં સવારે મેન્યુ અલગ અલગ હોય છે, દાળ, ભાત, શાક, પૂરી, મોહનથાળ. તો કદાચ સાંજે હોય ખીચડી, કઢી, બાજરીના રોટલા, રીંગણ ભરથું. આ રીતની અમે સેવાઓ આપીએ છીએ.
અગિયાર વર્ષથી તમે આ સેવા કેમ્પ આપી રહ્યા છો, ખૂબ મોટી વાત કહેવાય, કારણ કે નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં, કારણ કે મોટી સંખ્યામાં સેવા કેમ્પો પણ આપણે જોવા મળતા હોય છે, પરંતુ સેવા કેમ્પનો લાભ જોની વાત કરવામાં આવે તો અંદાજિત તમે કેટલા દિવસ આ સેવા કેમ્પ ચલાવો છો અને કેટલા લોકો આ સેવા કેમ્પનો લાભ લે છે?
અંદાજિત આ અમારો ત્રણથી ચાર દિવસનો કેમ્પ હોય છે અને અંદાજિત પર ડે ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ હજાર લોકો બે ટાઈમ થઈને જમે છે.
આ સેવા કેમ્પ ચલાવવા માટે આપની સેવા સંસ્થા જે આપની છે એમાં કેટલા લોકો સંકળાયેલા છે?
આ એક અમારું બાપા સીતારામ યુવક મંડળ, બાપા સીતારામ ચોક, નવા નરોડા, નિકોલ. આ એક અમારું મિત્ર મિત્રવર આખું જ છે, મિત્રોનું બનેલું છે અને એમાં મોટા અમારા સહભાગી છે અનિલભાઈ ચતુર્વેદી, ગિરધરભાઈ મિશ્રા, શ્રીરામ એક ચાચા છે જે સ્વામિનારાયણની એ દુકાન છે. આ રીતે અમારું મિત્ર મંડળ છે એક, એના કરતી અમે કરીએ છીએ. અને આ અમારા ગણેશભાઈ રસોઈયા જે મેન, અમે તો ખાલી સેવા આપીએ છીએ પણ ખવડાવે છે, બનાવે છે, મેન સેવા એમની.
તેમની સાથે પણ વાત કરીશું. આપ પણ કેટલા સમયથી આ સેવા કેમ્પ સાથે જોડાઈ રહ્યા છો? કારણ કે ભક્તોને જમાડવા એક ખૂબ મોટું પુણ્ય કહેવામાં છે અને આપ એક પુણ્યનું કાર્ય કરી રહ્યા છો.
पाँच साल से मेरा पाँच साल से
પાંચ સાલ સે
साल से ચાલુ થાય એટલે બીજા ભાઈ હતા મારા મોટા, અત્યારે મારા પાંચ વર્ષ મારા ચાલુ છે. બરાબર,
કિતના આનંદ એ સેવા કર?
એકદમ મજા હતા.
બિલકુલ, અગિયાર વર્ષથી સતત આ સેવા કેમ્પ ચાલી રહ્યો છે અને હજારોની સંખ્યામાં લોકો જે છે અહીંયા જમી રહ્યા છે. માત્ર એક વસ્તુ નહીં પરંતુ દરરોજ અલગ અલગ જમવાનું અને સાથે સાથે અલગ અલગ પ્રકારનો નાસ્તો પણ ભક્તોને આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન એકના મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.